નમસ્તે મિત્રો, હું છું Kajal ghoghari. મિત્રો, આપણે જોઈએ એક વિડીયો.
અમારું ભવિષ્ય એકદમ પૂરું થઈ ગયું.
તું કેટલા ધોરણમાં છે?
દસમા.
તારા બુક્સ ક્યાં છે?
બધું લટાઈ ગયું હવે.
કેવી રીતે?
મોદી સાહેબ, હા, આ તમે ગરીબ વિરોધી જ બની ગયા. અરે ગરીબો તમે ચૂંટી લાયા હો ભાઈ.
અમે ભારતના નાગરિક નથી, અમે ભારત કઈ બહારથી આવ્યા છીએ, બાંગ્લાદેશી છીએ, અમે પાકિસ્તાની છીએ.
સરકારનું તો હાથ પેટ દે ન કદા અમારા ને હેકા લે ને તો એમના મારા ને હેકા લાગશે જ. અને એમના એમને કોઈ પાણી પીવા વાળું નહીં મળે અને એમને કોઈ એનું હાટકું એ નહીં મળે. અમારા
અમારે નોકરી નહીં, રોજગાર નહીં, અમે શું કરીએ અને ક્યાં જઈએ હવે?
આવી કે નાના નાના છોકરાઓ ભણતર ગણતર બધું ક્યાં મેકવાનું અમારે આ બધું?
આજે અમારું સામાન બધું દાટી દીધું સાહેબ. અમારી લાઈટ કાપી નાખી, પાણી કાપી નાખ્યું. અમને એટલી અમને તકલીફ તમારે હાલવી હતી તો પછી અમને સુવિધા નથી હાલવી સાહેબ, અમને સુવિધા નથી આપી.
અમારે છે ને અમને આશરો આપો, બીજું કશું જોતું નહીં. અમારા અમારા આવડા આવડા છોકરા લઈને સાહેબ જવાનું છે. ગરમીનું રાત્રે વરસાદ પડે હેરાન થઈએ છે સાહેબ, બહુ ભૂષણ તરસે. છોકરાઓ જુઓ જેવા રોવે છે. અમારો કોઈ આધાર જ નહીં સાહેબ અહીંયા આગળ.
કોરોના જોયો, પ્લેગ જોયો, અમે ઘણી ઘણી ધરતીકંપ જોયો, પણ આ પ્રકોપ તો અમને બહુ ભારે લાગ્યો. એ પ્રકોપને તો અમે ઉગરી ગયા, પણ આ પ્રકોપથી અમને ઉગારનાર કોણ છે?
પરીક્ષા ચાલે છે અમારા ક્લાસમાં બધામાં. હવે અમે આ તોડી કાઢ્યું, હવે અમે રહીએ ક્યાં? વરસાદના અમે શું બાંધીએ? કશું હોત નહીં, બધું દબાઈ ગયું. આઈને અમને તો બે એક કલાકનો સમય આલ્યો, એમાં પાડી દીધું. હવે અમારે કરવાનું શું? પાણીને બંધ કરી દીધું, લાઇટ બિલે બંધ કરી નાખ્યું, કાપી નાખ્યું. હવે શું કરવાનું? હવે અમારે ભણતર બગડે, સરકાર શું કરશે?
ક્યાં જઈએ અમે? પરીક્ષા ચાલે છોકરાઓની, ક્યાં જઈએ અમે? દફતર બફતર બધું અંદર, ચોપડા બધું અંદર દબાઈ ગયું, સામાન બી દબાઈ ગયું. ક્યાં રહેવાનું નથી, ભાડે મકાન ના મળે, અમે ક્યાંથી લઈએ ભાડે? પૈસા વગર ક્યાંથી લઈએ અમે? પૈસા હોય તો અમે લઈએ ને મકાન.
મારી વહુને તો દિલાવડી થઈ, રાતે દિલાવડી થઈ તો એવડા બચ્ચાને એ દયા ના લાઈને મકાન બધાને પાડી નાખ્યા. સામાન અમે અત્યારે ભૂસ્યા તરસ્યા, આજે ચાર દિવસ થઈ ગયા, પાણી એ નહીં મળતું, લાઈટ નહીં, અમે તરાસી ગયા. અમારું કંઈક કરો. અત્યારે ઊંધી અમે મોદીની આટલી બધી સહાયતા કરી, આગળ વધારે તો અમારી કોઈ સહાયતા નહીં કરતા.
કશું નથી, નથી.
ક્યાં જઈએ અમે અહીંયા? આવા આવા અમે અત્યારે દન કાઢીએ. અત્યારે અમાર રાત જાય તો દિવસ નહીં જતા. અમે જિંદગી અહીંયા કાઢી નાખી. પચાસ સાલ થઈ ગયા, પચાસ સાલ થઈ ગયા, કોઈને એસી સાલ થઈ ગઈ, કોઈને ચાલીસ સાલથી રહી.
તમે એમ કહો કે તમે ભાડાના મકાનમાં જાઓ, ભાડાના મકાનમાં જવા માટે અમારા જોડે પૈસા તો હોવા જોઈએ તો અમને ભાડે આપે ને. અમને કોણ ભાડે આલે કહો? આજે અમારું સામાન બધું દાટી દીધું સાહેબ. અમારી લાઈટ કાપી નાખી, પાણી કાપી નાખ્યું. અમને એટલી અમને તકલીફ તમારે હાલવી હતી તો પછી અમને સુવિધા નથી હાલવી સાહેબ, અમને સુવિધા નથી આપી. આ સાહેબ મારી દીકરી ડિલિવરીમાં છે, મારી દીકરી મારે ડિલિવરી કરાવવાની છે. અત્યારે દવાખાનામાં છે, હું કઈ લઈને જાઉં? કઈ લઈને જાઉં સાહેબ? ભાડા ભરવા પૈસા હોવા જોઈએ ને.
એમનું નખો
એમ કહો તમે.
એ આજ અમારી અમારી સાહેબ અમે વોટિંગ આપીએ.
નોંધારા કરે સરકારનું તો હાથ પેઢે ન કોઈ અમારા ને હેકા લે ને તો એમના મારા ને હેકા લાગશે જ. અને એમના એમને કોઈ પાણી પીવા વાળું નહીં મળે અને એમને કોઈ એનું હાટકું એ નહીં મળે. અમારા પર હેકા લે ને તો એમના ઘેર એવી જ રોનાડીઓ બેહી જશે, એમનું નખો જ જાય.
એમ કેવા સાહેબ માંગુ છું કે આજે અમને તમે સુવિધા આપી, શું માટે આપી?
આધાર કાર્ડ બનાયા,
અમારા આધાર કાર્ડ બનાયા, ચૂંટણી કાર્ડ બનાયા, રેશન કાર્ડ બનાયા, અને અત્યારે તમે રાતે ત્રણ વાગે આવીને અમને એમ કહો એક કલાકમાં ખાલી કરો નહીતર સામાન નહીં લેવા દઈએ. એટલે અમારા ગરીબો પર અમારા ગરીબ પર આવો અત્યાચાર કરવાનો મતલબ શું સાહેબ?
સાહેબ એટલું જ કહેવું છે કે અમે ગરીબ છીએ એટલો જ અમારો ગુનો. આ દેશમાં અમે ગરીબ છીએ એટલો જ અમારો ગુનો. અમારા ગરીબ સાથે આટલી મજાક. અમને રાશન કાર્ડ કાઢ્યા, ચૂંટણી કાર્ડ કાઢ્યા, આધાર કાર્ડ કાઢ્યા, ગ્રીન કાર્ડ કાઢી આપ્યા. અમને આ બધું શા માટે? પાણી આપ્યું, વીજળી આપી, શું અમારો સફાયો કરવા માટે? અમે અમારી જિંદગીમાં ઘણા દુઃખ વેઠ્યા. કોરોના જોયો, પ્લેગ જોયો, અમે ઘણી ઘણી ધરતીકંપ જોયો, પણ આ પ્રકોપ તો અમને બહુ ભારે લાગ્યો. એ પ્રકોપને તો અમે ઉગરી ગયા, પણ આ પ્રકોપથી અમને ઉગારનાર કોણ છે? મોદી સરકાર, તને આટલી દયા નહીં? અમારા નાના નાના બાળકો લઈને અમે રજડતા થયા છે. અત્યારે હાલ અમારા બાળકોના ભણતર બગડ્યા છે, એનું શું? હા, તારે નહોતું કરવું તો પહેલથી અહીંયા અમને વસવા નતા દેવા, જેથી ત્યાંથી અમને ઝેર આપીને મારી નાખો, નહીંતર અમે બધા કાં તો અમે આત્મહત્યા કરીને મરીશું. તો મોદી સરકાર તમે જવાબદાર રહેશો, કારણ કે અમારું કોઈ ગામમાં ઘર નથી, શેમમાં ખેતર નથી, અમે નિરાધાર લાચાર છીએ. અમારું કોણ? અમે ભારતના નાગરિક નથી? અમે ભારત કંઈ બહારથી આવ્યા છીએ, બાંગ્લાદેશી છીએ, અમે પાકિસ્તાની છીએ? તો અમારા ઉપર આટલો અત્યાચાર કર્યો. અમે સૂતેલા હતા, અમારા સૂતેલા ઉપર ફૂલડોઝરો ફરાવી દીધા, આટલો જુલમ. હા સાહેબ, હા સાહેબ.
લાઈન માનસિક તબિયત મારી ખરાબ કરી અને છાપરા તોડી નાખ્યા અને આટલું બધું નુકસાન કરી નાખ્યું. પછી આર્થિક તકલીફ થઈ, અમે જઈએ ત્યાં? હે, અમારને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આલો, અમને ત્યાં કંઈક આપો. આ સરકારને નમ્ર અપીલ કરું છું. પછી આ તો હા, એ બાવીસો મકાન આપશું, બાવીસમાં બધાને ઝૂંપડા પટ્ટી વટાવશું તો આ છવ્વીસ આવશે.
મોદી સાહેબ મકાન આપે છે,
હવે તમે કર્યું શું? હે મોદી સાહેબ? હા, આ તમે ગરીબ વિરોધી જ બની ગયા. અરે ગરીબો તમે ચૂંટી લાયા ભાઈ, એટલે સાંભળજો અમારું. હા, આ પિસ્તાલીસ વર્ષ મારે અહીંયા આગળ જ છે. અહીંયા આગળ બબે માથુડા ને હવે ખાડા પૂરીને રહેલા છીએ અને બધું સરકાર જનું હોય ને, જનતાનું કશું નહીં.
પોતાના ખર્ચે.
હા, અરે પોતાના ખર્ચે મહેનત મજૂરી કરી એટલે અમે છોકરાને ભણાવી નહીં શક્યા. અમારે નોકરી નહીં, રોજગાર નહીં, અમે શું કરીએ અને ક્યાં જઈએ હવે?
આ વિડીયો જોઈને સારા સારાની રૂહ કાંપી ઉઠી છે કે ગરીબો સાથે જ અત્યાચાર કેમ? હવે એને લાખો કરોડો રૂપિયાની જમીન છે એવું ગવર્મેન્ટ કહે છે ને એમાં કાચા પાકા ગરીબોના ઝૂંપડા છે. હવે એ ઝૂંપડા ઓલમોસ્ટ મતલબ બધા ગરીબોના ઝૂંપડા પાડી નાખ્યા છે. એમાં એ લોકોને સમય બે કલાકનો પણ નથી આપ્યો, એનો સામાન એને બહાર કાઢવાનો પણ સમય નથી આપ્યો. એમાં લોકો દસમું બારમું કે કેટલા એવા સ્ટુડન્ટો છે કે જેની એક્ઝામ છે, એના બેગ, એના ચોપડા પણ, એના પુસ્તકો પણ નથી કાઢવા દીધા. આવો અત્યાચાર ગરીબોની, એમ કહે છે કરોડોની જમીનમાં ગરીબોના ઝૂંપડાઓ છે, તો કેમ અદાણીએ કરોડોની જમીન એક નાની એવી મામૂલી રકમમાં એને આપવામાં આવી, એમાં તમને ગરીબો નહીં દેખાણા કે આ દેશમાં પૈસાવાળાનું જ માન છે, ગરીબોની કોઈ જગ્યા નથી આ દેશમાં, ગરીબોનો અવાજ કોઈ સાંભળવા તૈયાર નથી? કેમ ગરીબોના મત લેવા હતા ત્યારે તો તમે ઝૂંપડા વાળા પાસે મત માંગવા ગયા હતા કે અમને પ્રધાનમંત્રી બનાવો, અને ઝૂંપડાવાળા તમને ભગવાન માની બેઠા છે. અને આજ આ ઝૂંપડાવાળાની જ આવી દશા. કયો છો દીકરી બચાવો, દીકરી પઢાવો, તો એ દીકરીની વેદના તમને ન દેખાણી કે આજ અત્યાચાર સહન કરવા માટે અમે બહુમતીથી ગવર્મેન્ટ સરકાર જીતાડી છે? ગરીબોને એવો અત્યાચાર જે એ લોકો એમ કહે છે કે અમે ઇન્ડિયાના છીએ, અમે ભારત દેશના છીએ, અમારી ઉપર આવો અત્યાચાર ન હોવો જોઈએ. થોડુંક તો વિચારો, થોડીક તો તાનાશાહી દૂર કરો. હવે આપણે મિત્રો આની ઉપર અવાજ ઉઠાવવાનો છે. આજ આ લોકોની દશા આવી છે, કાલ આપણા મકાન, આપણા ઝૂંપડા ગવર્મેન્ટને નડશે ત્યારે આપણી શું દશા થાય? કોઈ વસ્તુની એક પ્રકારની લિમિટ હોય, પણ આ તો હદ જ થાય છે. રોજ બરોજ કાંઈક ના કાંઈક એવા ન્યૂઝ છે કે જેમાં આખી ભારતની જનતા કાંપી ઉઠે છે. ધંધા ચાલતા નથી, બેરોજગારી છે, ઉપર ગરીબોના ઝૂંપડા પાડી દે છે. એ લોકો બિચારા ક્યાં જાય છે? એનું પાણી કાપી નાખવામાં આવ્યું, એની વીજળી કાપી નાખવામાં આવી, એની પાસે અત્યારે ખાવાના પૈસા નથી, એ બિચારા ક્યાં જાય છે? ક્યાં જાય? તમે કહો છો કે અમે ગરીબો માટે આવાસની યોજના તૈયાર કરી છે, અમે મકાન દઈએ છીએ, તો આ ગરીબોનું શું? કેમ આવાસ એક દેખાવ છે? મત માંગવા માટેનો દેખાવ છે? તો આ ગરીબોની રૂહ રૂહ નથી? એની અંદર રામ વસેલો નથી કે તમને કોઈની બીક નથી, કોઈનો ડર નથી? અરે કોઈ ગરીબોની શું કામ આવી લ્યો છો? સત્તા ભાજપ સરકારની એટલે મત આપ્યા છે કે ગરીબોને જ પંખે લટકવાનો વારો આવે? કરોડપતિ ઓલવેઝ કરોડપતિ થતા જાય છે અને ગરીબોના તો તમે ઝૂંપડા સીવી લીધા છે.
હદ હોય કોઈ બી વસ્તુની. હવે મિત્રો, હું એટલું જ કહું છું કે આપણે જાગૃત થવાની જરૂર છે, આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે, આપણે પરિવર્તન લાવશું. હવે તાનાશાહી સહન નહીં કરીએ. આપણે સ્વતંત્ર નાગરિક સહી, કોઈનો હક જ નથી આપણી ઉપર એનો બળજબરી ગુજારે. કોઈ વસ્તુની લિમિટ હોય, એને સમય અપાય કે અમે તમને સામે એટલો ઘર આપીએ છીએ, તમે ત્યાં શિફ્ટ થઈ જાઓ. કેમ લાખો કરોડોના ટેક્સ ઉઘરાવો છો તો અત્યારે કેમ ટેક્સ નથી બતાવતા? લાખો કરોડો રૂપિયાના તમે એમ કહો છો અમે આવાસ યોજના બના બનાવીએ છીએ અને ગરીબોને ઘર આપીએ છીએ, તો આ ગરીબોને કેમ બેરોજગાર કર્યા, કેમ બે ઘર કર્યા? એ તમને નથી.